જય માતાજી મિત્રો, હું છું dev rathod. સ્વાગત છે આપનું અમારા નવા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો તો બધા સબસ્ક્રાઈબ કરતા રહેજો, શેર કરતા રહેજો. અને આજે અમે ધાબા માથે આવી ગયા છે. તે જાગ્યો છું હું, જો જાગીને હજુ ધાબા માથે આવ્યો તો અમારા ફ્રેન્ડનું એક, એટલે હાલો આપણે નીચે જઈશું હવે. નીચે અમારે જો સંજયભાઈ કામ કરે છે. જો મિત્રો, વરસાદ તો બહુ આવ્યો હશે. વરસાદ આવી જાય તો મોજ પડી જાય. આખી રાત વરસાદ આવ્યો છે. અને હવે આપણે જઈશું નીચે. નીચે જો અમારા સંજયભાઈ છે ને શાક બનાવે છે, એમના ઘરનાની હેલ્પ કરે છે. જો આ તમારો વારો આવી ગયો
એને રાંધણ શાક આવડે એવું મને ન આવડે.
તો તમારે કે જ શીખવું છે?
હું એટલે શીખવું જ નહીં એવું બનાવે નહીં.
જો ભાઈ, અમારે કાયમ સંજયભાઈ નોકરી આવી જવાની છે શીખવાની.
જો મમ્મી, આજે આવડે આવડે.
હા, એને કાંઈ એને ખાવું.
અમારે કાના કાના ભણવા નથી જવાનું?
હે,
હે કાના, ભણવા નથી જવાનું?
12 વાગે ત્યાં લગન મગજમાં દઈ.
12 વાગે જવાનું.
કેટલામાં ભણે છે
તો
ચોથામાં.
કાના તું? ઓલા કાળુ
ઓલીનો બર્થડે ગયો એ કેટલા વર્ષમાં બેઠી?
એના મારે ત્યાં લગભગ 7-8 વર્ષ થઈ ગયા છે. એ કાળુ, તાર ભણવા જવાનું છે?
ઓલી નહીં, આ હમણાં બર્થડે ગયો ને ચોથું વર્ષ.
ક્યારે?
12 વાગે.
12 વાગે. કેટલામાં ભણે છો?
10મા વર્ષમાં બેઠી કે નવમા?
SKG.
હે એ કાળિયા
અને
મને ખબર નથી.
ભાઈ, એને ખબર નથી અમારે કાળું કેટલામાં ભણે છે એને ખબર નથી. અમારે લસણ ફોલવામાં ખાલી ધ્યાન છે. એની મમ્મી જો લસણ ફોલે છે, એના પપ્પા શાક બનાવે છે. એટલે અમારા સંજયભાઈને કાયમની નોકરી આવી જવાની છે. હવે આપણે જઈશું નીચે પાછા.
દેવા, જયંતિભાઈ ફોન આવ્યો છે.
શું આવ્યો તો? જો અમારા સંજયભાઈ વરસાદ આવવા મળ્યો ઉપરથી બહુ, તો અમારે બધું હકેલી હકેલીને ઘરમાં જવા દીધું. અમારે કાનાને જો, કાનાની મમ્મી જો આવવા દે, ગોદરા લઈને હટાહટી આવે છે. વરસાદ બહુ આવી ગયો, હજુ જો દોડા દોડ આવી ગયા. હાલો આપણે હવે નીચે જઈશું. વરસાદ આવી ગયો છે. ભાભી કામ કરતા હશે,
વીડિયો તો પાછલા કેમેરામાં જ ઉતારે.
ભાભી કામ કરતા હશે. ક્યાં પહોંચ્યું એમનું કામ જરાક જોઈ લેવી. હાય,
હા.
નવું કામ લાયા?
નવો એવું.
આ તો કાંક અલગ લાગે છે.
બે છે ડાયમંડ વાળું.
બેઝ ડાયમંડ વાળું સરસ. મને આવડે? મને આવડે એવું કહેતો છે, પણ લાગતું નથી મને આવડી જાય એવું. શીખવું જશે, કંઈ વાંધો નહીં, શીખી જાય આપણે. તો અમારા બ્લોગ શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જેમ બને એમ સપોર્ટ કરજો. જય માતાજી, જય મેલડીમાં. આવજો બધા નવા બ્લોગમાં આપણે ભેગા થઈશું. બધાને બાય, જય માતાજી.